સેવા પખવાડા અંતર્ગત આજે સફાઈ અભિયાન. સેવા પખવાડા અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત મોરચા દ્વારા વોર્ડ નંબર 2 છાણી એકતાનગર ખાતે સફાઈ અભિયાન હાથ ધરાયું. 2જી ઓક્ટોબર ગાંધી જયંતિને ખાદી ખરીદવા અંગે હર્ષદ પરમારે લોકોને અપીલ કરી. અનુસૂચિત મોરચા શહેર સંગઠન દ્વારા ખાદીની ખરીદી કરાશે.
આજે સ્વચ્છતાનો કાર્યક્રમ વોર્ડ નંબર 2માં એકતાનગર ખાતે રાખવામાં આવેલો છે. એસસી મોરચા દ્વારા જે આ કાર્યક્રમ થાય છે હર્ષદભાઈની નિગરાનીમાં, એ અભિનંદનીય છે, એટલા માટે કે દરેક વોર્ડ દીઠ આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે અને અમારા અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના ડૉક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શનથી આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન થાય છે. સેવા પખવાડાના આ કાર્યક્રમ 17 સપ્ટેમ્બરથી ચાલુ થઈ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી ગાંધીજીના જન્મદિવસ 2 ઓક્ટોબર સુધી, ગાંધી જયંતિ સુધી. કેવો સુંદર અભિગમ કે વિવિધ કાર્યક્રમો, એમાં રોજ બરોજ સ્વચ્છતાનો કાર્યક્રમ, દરેક વોર્ડ દીઠ સ્વચ્છતાનો કાર્યક્રમ, કે એક સંદેશ છે પ્રજાજનો જો કે સ્વચ્છતાનું મહત્વ સમજાવતો સંદેશ છે, જેના માટે હું એસસી મોરચાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું સુંદર કાર્ય એમના માધ્યમથી થઈ રહ્યું છે અને સાથે આપણો સમાજ પણ એકબીજા સાથે જોડાઈ રહ્યો છે વિવિધ કાર્યક્રમોથી. અને એટલે જ ગીતાજીમાં પણ કીધું છે કે એકયમ બલમ સમાજસ્ય તદભાવે દુર્બલ તસ્માત એકયમ પ્રશંસંતી દ્રઢમ રાષ્ટ્ર હિતૈષિણ. આપણે રાષ્ટ્ર મજબૂત કરવું હશે ને તો એકતા આવશ્યક છે. આ એકતા માટેના વિવિધ કાર્યક્રમો માટે હું ભારતીય જનતા પાર્ટીના અમારા પાટીલ સાહેબ, અમારા સીએમ સાહેબ, એ બધાને વંદન અભિનંદન કરું છું.
આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનો 74મો જન્મદિવસની ઉજવણી કરાઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શન હેઠળ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા 7 દિવસ સુધી સેવા પખવાડિયાની ઉજવણી કરવાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આ સેવા પખવાડિયાના ભાગરૂપે મોરચા દ્વારા સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ આપવામાં આવી છે. અમે 5 વિધાનસભામાં આ સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ કરીશું અને ખાસ કરીને 2 ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિના દિને અનુસૂચિત મોરચા દ્વારા તેમજ સમગ્ર શહેર સંગઠન દ્વારા ખાદી ખરીદીનો કાર્યક્રમ પણ આપવાના છે. 2 ઓક્ટોબર ગાંધી જયંતિ હોય અને ગાંધી ગ્રામ ઉદ્યોગ જે રાવપુરામાં હોય ત્યાં ખાદી ખરીદીનો પણ કાર્યક્રમ આપવામાં છે. જે લોકો શહેરજનને પણ અમે શહેરીજનોને પણ અપીલ કરે કે જે લોકો ખાદી પ્રિય છે, જે લોકોને ખાદી પ્રત્યે લગાવ છે, તેવા લોકોને પણ અમે આમંત્રણ આપે છે કે 2 ઓક્ટોબરના રોજ આ ખાદી ખરીદી કરે અને ખાદીના જે વસ્ત્રો છે એ વસ્ત્રો આપણે ખાદી ગ્રામ ઉદ્યોગમાં મળી રહ્યા છે. ત્યારે તે ટાઈમે આ ગાંધી જયંતિના દિન નિમિત્તે ખાદી ગ્રામ ઉદ્યોગમાં સ્પેશિયલ ડિસ્કાઉન્ટનું પણ હોય છે સરકાર દ્વારા, તેમાં પણ ડિસ્કાઉન્ટ કરીને જે ખાદીનું વેચાણ થઈ રહ્યું છે. ત્યારે હું આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી પણ જણાવવા માંગુ છું શહેરીજનોને કે 2 ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિ નિમિત્તે ખાદી ગ્રામ ઉદ્યોગોમાં આવે અને ખાદી ખરીદી કરે અને અમે પણ શહેર સંગઠન દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, તમામ હોદ્દેદારો, તમામ પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ મોરચાની ટીમ ખાદી ખરીદી કરશે અને ગાંધી જયંતિની ઉજવણી કરશે.